બધા જ ભાઈઓ આવ્યા છે મિત્રો. એમ તો શું કહેવાય, બધા ઘરના જ ભાઈઓ છે. આપણા વિડીયો તો બધા આપણા ઘરના જ માનીએ છીએ. તો મિત્રો આપણે દર્શન થઈ ગયા છે અને જો આપણે સુરત થી કયા વિસ્તારમાં રહ્યો છો ભાઈ તમે? અરે ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઈબરથી કરે. કેમ છો મારા માલીડા મિત્રો? બધા જ મજામાં ને મિત્રો? સવાર સવારમાં ઓલમોસ્ટ 9:15 વાગી ગયા છે અને આપણે હવે ધીમે ધીમે આગળ તરફ જવાનું છે. તો ચાલો મિત્રો જઈએ. સૌથી પહેલાં ફ્રેશ થઈ જાય. હજી બ્રશ કરવાનું બાકી છે, બોલો. હવે પહેલાં બ્રશ કરીએ, મોઢું મોઢું ધોઈએ, ફ્રેશ બ્રશ થઈ જાય, પછી આપણે નીકળીએ આગળ. જો કે આજે મિત્રો વરસાદી માહોલ લાગે છે અમને જોરદાર હેવી લેવલે. હવે જોઈએ છીએ વરસાદ ન આવે તો વધારે બેટર છે, પણ આવશે તો મિત્રો અટવાઈ જવાના થઈ જોરદાર. મને ખાસ તો મિત્રો આજે 9 તારીખ છે, ભગુડામાં આજે પહેલો કાર્યક્રમ. એટલે આમ તો જો કે પાટોત્સવ તો 7થી 11 5 દિવસનો છે. આજે 9 અને 11 તારીખે છે ને મિત્રો ડાયરો છે. આજે 9 તારીખે રાતે ડાયરો છે. હવે રાતે જો ઇનકાસ વરસાદ હશે ને તો બધું કામકાજ અટવાઈ જવાનું છે. એમ તો માતાજી હોય ને, માતાજી ક્યાંય થવાનું નહીં, કાંઈ નહીં. હાલો મિત્રો આપણે જલ્દીથી ફ્રેશ થઈએ. અને ભાઈ તો ઊંઘ છે ભરપૂર માત્રામાં હો બાકી. સાચું. હાલો મિત્રો જો બધા બાળકો છે ને રમીએ આપણે. હાલો એ માર દો, સિક્સ માર દો. હાલો આ જો આપણા ભાઈબંધ સિક્સ મારશે. એ ભાઈબંધ નામ શું તારું? જીયાન. તાર નામ?
જોય.
તાર નામ?
વેદાંશ.
તાર નામ? મેં. તો ચાલો મિત્રો હવે જો આ જયભાઈ બોલ નાખશે. જય ને કે જીયાન?
જીયાન.
જીયાન ભાઈ બોલ નાખશે ને અને સિક્સ મારશે. એ નાખો. હાલો. ઓ આઉટ આઉટ આઉટ. તો મિત્રો આવી મજા છે ને નાનપણમાં હમણાં બહુ કરી હો, પણ હવે બધા ભાઈબંધો રમવાનું ભેગા નથી થતા. એની હાલો જય માતાજી. જય માતાજી. મિત્રો આપણા છે ને બે ભાઈઓ આવ્યા છે. ભાઈ ક્યાંના છો?
ભગુડા મારો ભાઈ.
ભગુડાના જ છે. નામ શું?
ભાવિકભાઈ.
ભાવિકભાઈ.
અને રોલેક્સ. અને મારું નામ રોલેક્સ ભાઈ.
રોલેક્સભાઈ. હા રોલેક્સ આ રીત ને. હા ભાઈ પણ કેતો તો ભાવિક કે હા એમ કેમ છો ભાઈ, મજામાં ને?
હા, તો આ ભાઈને આપણે પેલા
જો મિત્રો આપણું છે ને સન્માન કરવા આવ્યો. જો ભાવિકભાઈ પકડો તો એકવાર ફોન. સમજો એક સેકન્ડ ઊભો થઈ જા, વાંધો નહીં, ઊભો થઈ જા ભાઈ.
બહુ જ ગમ્યું. જય માતાજી.
અને તમને પણ આનંદ મળે, ખૂબ આનંદ ભાઈ આવ્યો. અને આ ભાઈ આપણે છે સુરતથી આવે છે અને આપને આ ભાઈને મળીને એટલો આનંદ થયો ને કે દિલ ખુશ થઈ ગયો આ ભાઈને આપને મળીને. તો મિત્રો આ ભાઈ
જો ન કરો, બસ ખાલી આપ સૌનો પ્રેમ આપતા રહેજો, આશીર્વાદ આપતા રહેજો અને ભવિષ્યમાં આવી યાત્રા કરી શકીએ એવી માતાજીને પ્રાર્થના કરજો.
સમજો.
અને મિત્રો બાકી અમે કોણ કે ભાઈ અમને મળવા આવે, ભાઈને અમારા પ્રત્યે ભાઈની લાગણી જુઓ ખાલી, કે બાકી અમે કોણ કે બાકી અમે ભાઈ પહેલા પણ મળ્યા નથી કે નથી કાંઈ કોન્ટેક્ટ, તો પણ ભાઈને જો ગોતા ગોતા પોગી જાય. બાકી ભાઈને એવો પૂરેપૂરો વિશ્વાસ હતો કે અહીંયા જશે, તમે જો અહીંયા નીકળ્યા. કાંઈ નહીં, ચાલો મિત્રો ભાઈ જો સ્વાગત કર્યું, અમને ખૂબ જ આનંદ આવ્યો. બસ માતાજીને પ્રાર્થના કરજો કે હવે આવનારી બધી ટ્રીપમાં અને આગળ પણ લોકો મદદ કરતા રહે. મિત્રો અમે જસ હજી નીકળવાના જ હતા ત્યાં હવે કે ભાઈ છે કે જમીને જાઓ, કેમ કે જમવાનું હમણાં 10-15 મિનિટમાં થઈ ગયા. તો ચાલો મિત્રો જમી લઈએ અને પછી જઈએ અહીંથી. બસ હવે અમે છે ને હાઈવે વાળા રસ્તે ચાલીએ છીએ, હાઈવે વાળા રસ્તે, કેમ કે ત્યાં છે ને રસ્તો સારો છે સીધો, અને આ રસ્તો છે ને મિત્રો ખરાબ છે. હમણાં ઘણા ખરા લોકોએ કીધું કે આમથી વયા જાવ એમ. ચાલો મિત્રો ત્યાંથી વયા જાય. માતા મિત્રો હવે ઓલમોસ્ટ છે ને મિત્રો 12 વાગી ગયા. આમ તો મિત્રો વહેલા અમે નીકળી જાત, પણ છે ને આના મઠની પાછળ જ તેનું છે ખોળિયું, ગામમાં બધા ખોળિયું કે હા આંગણું, અને આપણે શું કે આ અમારું ઘર એમને, આ અમારું ખોળિયું એમ ગામમાં કે. તો કાંઈ નહીં, હાલો મિત્રો અત્યારે હવે ગામમાં છો, પાણી પાણી પી લઈ, ઠંડુ પાણી આવે જો મિત્રો. હાલો પાણી પાણી પી લઈને પછી થાય આગળ. મિત્રો અત્યારે છે ને હવે અહીંથી ભગુડા માન્યો ને 6-7 કિલોમીટર હશે ને, એક ભાઈ મેળા છે એ કે હાલો ચા પીવા. મેં તું પછી એમના જમવું છે. શું છે નામ?
મનીષ.
મનીષભાઈ. ચાલો મિત્રો ભાઈ સાથે મળીએ, થોડીક વાર વાત કરીએ, જઈએ આગળ. મિત્રો આપણને આપણા સુરત શહેરના રહેવાસી પૂણા ગામથી જો ભાઈ મેળા છે, આ ભાઈ મેળા છે અને આ ભાઈ તો અહીંયાના જ છે. ભાઈ નામ છે તમારું?
મેહુલ શિયાળ.
અચ્છા, ભાઈને ફોટો પાડવો છે પણ ભાઈ છે ને ફોન જ લેવા. કાંઈ નહીં, જો આપણે ક્લિપ લઈ રહી છે ને અહીંથી તમે સ્ક્રીનશોટ લઈ લેજો, બરોબર? સ્ક્રીનશોટ લઈ લેજો. હલો મિત્રો ભાઈ છે ને સોડા લાવ્યા, પાણી લાવ્યા, અને આ બધા ભાઈઓ છે ને પૂણા ગામથી ક્યાં જાવ છે? ભગુડા ને?
ભગુડા.
ભગુડા જાય છે. વાતચીત કરી, આનંદ થયો, માતાજીએ મોકલા, ભેગા થયા. અને હવે થાય કે મિત્રો પછી ભવિષ્યમાં ગમે ત્યારે ભેગા થાય ને તો યાદ આવી જાય, હાલો ભાઈ આ વ્યક્તિ મેળા હતા એમ, એક પાને છે ને સંબંધ વધે એમ. ચાલો મિત્રો હવે જય આગળ, જય માતાજી. આગળ આપણે છે ને 7 કિલોમીટર આપવામાં રાત પડી જવાની છે, એમ કે લોકો એટલા બધા મળે, એટલો બધો કહેવાય પ્રેમ આપે ને વાત જવી ગયો. આ જો ભાઈ છે મોહિતભાઈ, કેમ છો ભાઈ? મોજમાં ને તમે?
મોજમાં.
જય માતાજી. ભાઈ શું છે નામ તમારું?
જય ગંભીરભાઈ ડાભી.
અમીરભાઈ ડાભી. તમારું ભાઈ?
સ્વસ્તિક.
તમારું ભાઈ?
હાર્દિક.
કાંઈ હાલો મિત્રો બધા ભાઈ વાર ઘડી વાર વાત કરીએ, પછી દર વખતની તેમ ધીમે ધીમે આગળ વધીએ. જય માતાજી. મિત્રો આપણે છે ને જો ભગુડામાં દર્શન થઈ ગયા છે. કેમ છો ભાઈ, મજામાં ને?
મજામાં હો.
તો શું છે નામ તમારું?
મારું નામ કાળુ હોય.
કાળુભાઈ. એટલે મિત્રો દર્શન કરાવ્યા, અમારું સન્માન પણ કર્યું છે, ખૂબ ખૂબ આભાર, ખૂબ જ આનંદ થયો. ચાલો મિત્રો આ છે જો ઓફિસ, શ્રી માંગલ ધામ ભગુડા. ચાલો દર્શન થઈ ગયા છે. હવે શું કરીએ શું નથી કરતા બધું તો અમને આપના વિડીયોમાં ખબર પડી જશે, બસ જોતા રહેજો અંત સુધી. માતાજી મિત્રો બહુ ઝાઝા દિવસો પછી તો આપણે આખે આખા કાળા કાળા લુગડા પહેર્યા છે. તો હાલો મિત્રો હવે આપણી પાસે છે ને કોઈ આપણે છે ને જ્યાં રોકાણ થઈ ને ત્યાં તો મિત્રો રોકાશું. એ ભાઈ પણ બહુ સારા છે, કાળુભાઈ. અને આપણને છે ને કોણ મળવા આવ્યું ખબર છે? હાલો તમે છે ને સોશિયલ મીડિયામાં કંઈક તો જોયા હશે, વીરભાઈ.
જય મોગલમાં.
કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજા મજા, મોગલમાંની દયા.
તો આનંદ. તો હાલો મિત્રો વાતચીત કરીએ, આનંદ કરીએ, ચા પાણી પીએ, પછી જ્યાં ત્યાં જાશું તમે લેતા જાશું. બસ ખાલી જોતા રહેજો અંત સુધી. હર હર મહાદેવ, જય માતાજી. તો આપણને છે ને દિવ્યેશભાઈ એક ધારે લઈ જાય છે સિંગાળી ધાર.
સિંગાળી ધાર.
હાલો મિત્રો જઈએ અને આનંદ કરીએ. હાલો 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 મિત્રો ત્યાં તો બેઠા છીએ, પાછા હવે હળવું હળવું નીચે ઉતરીએ. કેવાય સિંગાળી ધારે તો બધા જ ભાઈઓ આવ્યા છે મિત્રો.
સિંગાળી.
એમ તો કેવાય બધા ઘરના જ ભાઈઓ છે. આપણા વિડીયો તો બધા આપણા ઘરના જ માનીએ છીએ. ઓકે બધા તમે મોજમાં ને? જય માતાજી. તો મિત્રો આપણે દર્શન થઈ ગયા છે અને જો આપણે સુરત થી કયા વિસ્તારમાં રહ્યો છો ભાઈ તમે?
બીલીમોરા.
બીલીમોરાના ભાઈ જો સરસ મજાનું ગુલાબ આપ્યું છે, જોઈને ખૂબ જ આનંદ થયો. ચાલો અને આ બધા ભાઈઓ જો મિત્રો બધા આપણા છે ને ભાઈઓ જ છે. આ અહીંયા વસેલા, અહીંયા દેવતાઓની અહીંયા વસેલા ભાઈઓ છે. મળીને ખૂબ જ આનંદ થયો. તો ચાલો બધાને મળીએ, વાતચીત કરીએ, પછી જઈએ આગળ. શું સાથે શું નહીં થાય, જ્યાં અમે જાશું તમને લેતા જાશું. બસ ખાલી જોતા રહેજો અંત સુધી. જય માતાજી.
જય માતા. જય માતાજી.
ભાઈ રાત પડી ગઈ ને મિત્રો ડાયરાનો ઘણો આનંદ હતો, ઘણો ઉત્સાહ હતો, પણ છે ને તો ડાયરો રહ્યો છે બંધ.
આવી જાઓ, આવી જાઓ.
અને આ બધા આપણા ભાઈઓ જો મેળા છે બધા. મિત્રો ભાઈ પાસે ફોન થઈ ગયો, સ્વિચ ઓફ થઈ ગયો છે. બીજા ભાઈનો ફોન સારો નથી. તો કે આપણે જો વ્લોગમાં ભાઈ સ્ક્રીનશોટ પાડી લેતો ભાઈ. હાલો હાલો ભાઈ તમે ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, રેડી? સ્ક્રીનશોટ પાડી લેતો. ઓકે, જય માતાજી. સારું ચાલો ભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. મોજમાં ને?
હા,
તો વાંધો નહીં. હાલો મિત્રો હવે જાય પરસારી લઈએ થોડીક. એટલે છે ને ખમો ખમો તમારે લાઈટ ખરીક બંધ નાખો, તમારે મોઢું દેખાય. હા જો હવે રેડી.
ભાઈ વ્લોગ શરૂ કર્યો હોય ને મેં વ્લોગ શરૂ કર્યું છે, એવું થઈ ગયું ભાઈ.
કઈ નહીં. હાલો મિત્રો થોડી બધા ભાઈઓ સાથે વાતચીત કરીએ, જઈએ પછી પરસારી લેવા, પછી હોઈ જાય. જય માતાજી. મિત્રો અમે જો પરસારી લેવા આવતા હતા ને તો હારવાર છે ને આ લાલજીભાઈને લઈ લીધા.
હા, હવે પ્રસાદી લેવા હારવાર આવી ગયા.
મિત્રો આ છે ને લાલજીભાઈ છે ને જ્યારે બ્લોગ ચાલુ કરે ને હું કાપી નાખું.
મારે તો ચાલુ કર્યો ને એને પેલા સ્ટાર્ટ કરી દીધો.
કઈ નહીં. હાલો મિત્રો થોડી ઘણી પરસારી લઈએ, પછી હરીએ ફરી વાતચીત કરીને આનંદ કરીએ. બધા જ આપડે છે ને સુરતના ભાઈઓ છે. હું એટલે છે ને સુરત વાળા હોય ને એ કઈ ઘટવા દે જ નહીં. તો પછી હાલો હાલો બધા પરસારી લઈ લઈ. હે જય માતાજી. હાલો આપડે છે ને ડાયરામાં જો એમ તો બંધ તો રહ્યો તો પણ પાછું છે ને ચાલુ થઈ ગયો. આમ તો માણા પાછું સામે એમ નથી. શું કેવું હે?
હાલો મિત્રો, હાલો, આ બધા ભાઈઓ છે ને ફોટા બોટા પાડ્યા, બધા આનંદ કર્યો. હવે પાછા આવે છે ને કાંઈક જગ્યા ગોતી ગોતી જ પડશે ને. કાંઈ નહીં, હાલો મિત્રો, કાંઈક ગોતી જગ્યા. ભાવિકભાઈ હાલો ભાઈ ન્યા છે, હમણાં આવે છે. હાલો, એવું છે, કયું ગામ?
એક પીપરિયા.
પીપરિયા.
હા.
એ શું છે નામ?
નામ આપણું હિતેશ કાકડિયા.
એ હારું હારું ભાઈ, હારું હારું. મિત્રો ફાઇનલી છે ને તો ડાયરો પતી ગયો છે આપણો. મિત્રો સન્માન થયું છે ને, માયા હતા એ મિત્રો. હે હા મિત્રો, આજે પહેલા દિવસનો ડાયરો હતો, થોડો ઘણો તમને બતાવ્યો. અમે હાલો મિત્રો સુઈ જઈએ, તો ડાયરો ચાલુ છે હજી, પણ શું કે હવે અમે છે ને સુઈ જઈએ, કેમ કે આવતીકાલે આપણે છે ને વહેલા છે ને ઉઠવાનું છે ને એક બે ક્રિએટર છે અને બગદાણા છે, ઊંચા કોટડા છે, બધે ફરવાનું છે. તો બસ મારી સાથે ફરતા રહેજો. અને મિત્રો આમ આમ કેમ હતું ખબર છે, મને રસ્તામાં થોડુંક ફાફા પડે છે. હાલો મિત્રો, જોતા રહેજો અંત સુધી. અંત તો થઈ ગયો છે. માયા હતા, આપણું સ્વાગત કર્યું. વિડીયો સારો લાગ્યો છે, વિડીયો સારો લાગ્યો તો જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.